હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે. તો એક Brekingnews આવી જશે મિત્રો, અને ચેનલ નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો રેલવે વિભાગ દ્વારા ડેટા એન્ટ્રી ઓપરેટરમાં ભરતીની જાહેરાત કરી છે મિત્રો. કોણ કોણ મિત્રો છે અહીંયા ફોર્મ ભરી શકે છે એ પણ આપણે વિડીયોમાં ડિસ્કસ કરવાના છે ડિટેલમાં. તો વીડિયો મિત્રો તમે અંત સુધી નિહાળો તો તમને પૂરી માહિતી અહીંથી મળી રહે. કોઈ પણને કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી શકો મિત્રો. રેલવે ડેટા એન્ટ્રી ઓપરેટર માટે વેકેન્સી છે બે હજાર ચોવીસમાં. રેલવે વિભાગ ડેટા એન્ટ્રી ઓપરેટર ભરતી પ્રક્રિયા છે, તમે અહીંથી પૂરી માહિતી અહીંથી તમે જાણી શકશો મિત્રો. તો વીડિયો અંત સુધી નિહાળો તો તમને પૂરેપૂરી માહિતી અહીંથી મળતી રહે. તો વયમર્યાદાની આપણે વાત કરીએ તો રેલવે વિભાગ દ્વારા ઓપરેટર પદ માટે છે અઢાર વર્ષ નક્કી કરવામાં આવ્યા છે અને વધારેમાં વધારે છે તમે પાંત્રીસ વર્ષની ઉંમર હોય તો તમે ફોર્મ છે એપ્લાય કરી શકો છો. એક એપ્રિલના આધારે તમારે છે એ વર્ષની ગણતરી મિત્રો કરવામાં આવશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો રેલવે ડેટા એન્ટ્રી માટે શૈક્ષણિક લાયકાત છે ગ્રેજ્યુએશન રાખવામાં આવ્યું છે અને કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી મળેલું ગ્રેજ્યુએશન સર્ટિફિકેટ છે એ માન્ય ગણવામાં આવશે મિત્રો. એટલે ડિગ્રી એટલે ડિગ્રી તમારે ફરજિયાત છે અહીંયા દેખાડવાની રહેશે. તો રેલવે ડેટા એન્ટ્રી ઓપરેટર માટે જ આપણે અરજી ફીની વાત કરીએ મિત્રો, કોઈ પણ જાતની અરજી ફી અહીંયા રાખેલ નથી, એ એકદમ મફતમાં છે. તમે તમારું આવેદન કરી શકો છો, તમારું ફોર્મ ભરી શકો મિત્રો. કઈ રીતના પ્રોસેસ છે, ઓફલાઈન છે કે ઓનલાઈન છે એ પણ આપણે આ વિડીયોમાં આગળ ડિસ્કસ કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી નિહાળો, તમને મજા આવશે. પસંદગી પ્રક્રિયાની વાત કરીએ, એન્ટ્રી ઓપરેટર જે ઓપરેટર માટે છે પસંદગી માટે ઇન્ટરવ્યૂ લેવામાં આવશે, પછી ડોક્યુમેન્ટ વેરીફાઈ કરવામાં આવશે, છેલ્લે ફિઝિકલ એક્ઝામિનેશન થાય ત્યારબાદ તમારું સિલેક્શન મિત્રો થતું હોય છે. તો આ રીતના છે, એટલે તમને કોઈને ડાઉટ ન રહે કે કઈ રીતના છે પસંદગી પ્રક્રિયા છે એની પણ આપણે ડિટેલમાં ચર્ચા કરી. તો રેલવે ડેટા એન્ટ્રી ઓપરેટર માટે અરજી પ્રક્રિયા છે. આ અરજી પ્રક્રિયા કરવા માટે સૌપ્રથમ આરસીટી ઓફિશિયલ વેબસાઇટ પર જાઓ. ખાલી તમારે સર્ચ કરવાનું છે ક્રોમ બ્રાઉઝર અથવા ગૂગલમાં આરસીટી, એટલે જેની ઓફિશિયલ વેબસાઇટ મિત્રો ઓપન થઈ જશે. ફોર્મ તમારે ત્યાં જ ભરવાનું છે. પીડીએફ છે એ ફોર્મ સાથે જોડવાની રહેશે. ફોર્મ ભરેલ પીડીએફ છે ફોર્મ સાથે જોડી અને જે ઇન્ટરવ્યૂ છે એ તમારે દેવા જવાનું રહેશે. એ ત્યાં બધી માહિતી મળી રહેશે ફોર્મની, કઈ જગ્યાએ છે તમારે ઇન્ટરવ્યૂ દેવા જવાનું છે. ફોર્મમાં છે એ એડ્રેસ છે ત્યાં તમને બધી માહિતી છે ત્યાંથી મળી જશે. ને જે મિત્રોને માહિતી ન મળે એ મિત્રો ખાલી કોમેન્ટ કરજો, તો આપણે એનો પણ પ્રશ્ન છે પણ આપણે સોલ્વ કરી દેવાનો છે મિત્રો. તો આપણે આ રીતના વીડિયો હતો, તો આપણે કારણ કે તમારા બધાનો સપોર્ટના કારણે એકબીજા મિત્રોને પણ ઉપયોગી થાય, તો સપોર્ટ કરતા રહીએ મિત્રો, કારણ કે બધા મારા મિત્રોને ઉપયોગી થાય એવા જ વીડિયો આપણે બનાવીએ છીએ. તો આપણે આ રીતના વીડિયો હતો. તો મિત્રો વીડિયો સારો લાગે છે એટલે સબસ્ક્રાઈબ કરવાનો અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. આવા નવા વીડિયો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી લઈએ રજા. જય હિન્દ, જય ભારત.